નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. અષાઢ સુદ પૂનમ એટલે કે Guru Purnima, જેને આપણે વ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ, તેમજ જૈન ધર્મની અંદર તેને ત્રિનોકગૂહા પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે Guru Purnima વિશે હું થોડુંક કહીશ. સંસ્કૃતમાં એક શ્લોક છે કે પ્રેરકઃ સૂચકશ્ચૈવ વાચકો દર્શકસ્તથા શિક્ષકો બોધકશ્ચૈવ ષડતે ગુરુવ સ્મૃતા. અર્થાત જે પ્રેરણા આપનાર છે, સૂચના આપનાર છે, માર્ગ બતાવનાર છે, શિક્ષા આપનાર છે, તેમજ બોધ કરાવનાર, આ તમામ ગુરુઓ એક સમાન છે. આપણે ત્યાં ગુરુ પરંપરા ખૂબ જ આદરણીય છે અને સન્માનનીય પણ છે. ઘણા કૌટુંબિક ગુરુને પૂજે છે તો ઘણા પોતાના ભગવાનને જ ગુરુ તરીકે સ્થાપે છે. તેથી જ સંસ્કૃતમાં એક વાક્ય પણ છે કે કૃષ્ણમ વંદે જગદગુરુ. ભગવાન કૃષ્ણને આપણે આપણા દિલમાં સ્થાન આપ્યું છે અને પોતાના ગુરુની ટીકા કોઈ સહન કરી શકતું નથી. પરંતુ માણસ અનુભવથી જ જે કાંઈ શીખે છે તેના જેવી કોઈ અન્ય જીવન ઔષધિ નથી. તેથી જ પ્રાચીન કાળની અંદર કવિ અખાએ કહ્યું છે કે તું જ તારો ગુરુ થા, કારણ કે આપણે અનુભવ દ્વારા જ વિવિધ બાબતો શીખીએ છીએ. આ સિવાય આપણા સૌપ્રથમ ગુરુ આપણા માતા પિતા પણ છે. આ સિવાય બાબતની વાત કરીએ તો અષાઢ માસમાં Guru Purnima ઉજવવા પાછળ કેટલીક બાબતો સંકળાયેલી છે. પૌરાણિક દંતકથા અનુસાર મહર્ષિ વેદવ્યાસે ઈસવીસન પૂર્વે ત્રણ હજારમાં અષાઢ સુદ પૂનમના રોજ શિષ્યો અને ઋષિઓને ભાગવત પુરાણનું જ્ઞાન આપ્યું હતું. તેમજ વેદવ્યાસની જન્મતિથિ પણ અષાઢ સુદ પૂનમ હતી. તેથી Guru Purnimanu વિશેષ મહત્વ છે. આ સિવાય સનાતન ધર્મમાં Guru Purnimane વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે, કારણ કે વેદવ્યાસે વેદો જે છે એ બ્રહ્મા દ્વારા જે છે એ કહેવાયેલા છે, પરંતુ જેને એકથી ચાર ભાગમાં અલગ અલગ વેદ તરીકે રચના કરનાર જે છે એ મહર્ષિ વેદવ્યાસ હતા, માટે તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. વિશ્વના સુપ્રસિદ્ધ આર્યગ્રંથ બ્રહ્મસૂત્રનું લેખન પણ વ્યાસજીએ કર્યું છે, આ જ દિવસે કરેલું હતું. તેમજ દેવતાઓએ વ્યાસજીનું અહીં પૂજન કર્યું હતું, તેથી વ્યાસ પૂર્ણિમા તરીકે ઓળખીએ છીએ. મહર્ષિ વેદવ્યાસ જે છે તે પારાશર મુનિ અને સત્યવતીના પ્રભાવશાળી એવા પુત્ર હતા. તેમનું એક બીજું પણ નામ હતું કૃષ્ણ દ્વૈપાયન. શ્યામ વર્ણના તેમજ યમુના દ્વીપમાં રહેતા હોવાથી તેમનું બીજું નામ છે કૃષ્ણ દ્વૈપાયન. આ માહિતી યાદ રાખવા માટે.
આજે પણ જ્યાંથી આધ્યાત્મિક વિચારો પીરસવામાં આવે છે તે જગ્યાને આપણે વ્યાસપીઠ કહીએ છીએ. સનાતન ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. ભગવાન શ્રી રામ જેવા મર્યાદા પુરુષોત્તમે ગુરુ વિશ્વામિત્ર પાસેથી તેમજ ભગવાન શ્રી કૃષ્ણએ જેવા પૂર્ણ પુરુષોત્તમે ગુરુ સાંદીપની પાસેથી જ્ઞાન મેળવ્યું હતું. હિન્દુ ધર્મના આધ્યાત્મિક ગુરુ એવા જગતગુરુ, જે જગતના ગુરુ તરીકે આપણે શંકરાચાર્યને પૂજીએ છીએ, તેને પણ આજના દિવસે આપણે યાદ કરીએ. પૌરાણિક સમયમાં એકલવ્ય પાસે ગુરુ દ્રોણાચાર્ય સદેહ ન હતા, પરંતુ એકલવ્યની જે શ્રદ્ધા હતી તેના દ્વારા ગુરુ તેને અંદરથી પ્રેરણા આપતા રહ્યા અને એકલક એકલવ્ય એવો શ્રેષ્ઠ બાણાવળી બન્યો કે જે અર્જુન સામે પણ ટક્કર લઈ શકે. આમ વ્યક્તિ મહત્ત્વની નથી, તેની ગુરુત્વ જે છે, તેની શક્તિ જે છે તે મહત્ત્વની છે. વ્યક્તિ તો એક માત્ર એનું માધ્યમ છે. વેદવ્યાસે સ્કંદ પુરાણમાં એકસો બ્યાસી શ્લોકમાં સદગુરુનો મહિમા વર્ણવ્યો છે. સદગુરુ અને ઈશ્વરમાં એકતા છે. દત્તાત્રેય મહારાજના પણ ચોવીસ ગુરુઓ તેમણે ધારણ કરેલા હતા. દત્તાત્રેય મહારાજ એવું કહેતા કે જેની પાસેથી જે શીખવા મળે છે તે તમામ જે છે એને આપણે ગુરુ બનાવી શકીએ, પછી તે આપણાથી મોટા હોય કે નાના હોય. ચોવીસ ગુરુઓમાં વિવિધ પ્રાણીઓ જે છે તે તેમના ગુરુ છે. મા બાપ શરીરને જન્મ આપે છે, જ્યારે ગુરુ એ આત્માને જન્મ આપે છે. કુશળ શિલ્પી જેમ પાષાણને કંડારીને તેમાં પ્રતિમામાં ફેરવે છે, તેમ ગુરુ એ જ્ઞાનહીનને જ્ઞાની બનાવે છે. જૈન ધર્મમાં ચોવીસમા તીર્થંકર મહાવીર સ્વામીએ અષાઢી પૂર્ણિમાએ કેવલ્ય જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું, જે રાજયોગ અંતિમ લક્ષ્ય હતું તેમનું એકાંત, અને ઇન્દ્રભૂમિ ગૌતમ તરીકે તે ત્યારથી પ્રસિદ્ધ થયા હતા. બાદમાં ગૌતમ સ્વામી તરીકે તેઓ ઓળખાયા. આમ ત્રિનોકા ગુહા બન્યા હોવાથી આ પૂર્ણિમા જે છે તેને ત્રિનોકગૂહા પૂર્ણિમા તરીકે પણ જૈન ધર્મની અંદર ઓળખવામાં આવે છે. બૌદ્ધ ધર્મમાં ભગવાન બુદ્ધે અષાઢી પૂર્ણિમાના દિવસે જ પ્રથમ ઉપદેશ ઋષિપટન સારનાથમાં પાંચ શિષ્યોને આપ્યો હતો. આ ઉપદેશ જે છે તે ધર્મચક્ર પરિવર્તન તરીકે ઓળખાય છે. ઘણીવાર પેપરમાં પણ પૂછાયેલ છે, જે બૌદ્ધ ધર્મમાં સંઘની સ્થાપના દર્શાવે છે. સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસને પોતાના ગુરુ બનાવ્યા હતા. સ્વામી વિવેકાનંદે ગુરુને સંસ્કૃતિની માતા તરીકે બિરદાવ્યા છે. જેમ મા બાળકના દોષોને અવગણે છે, તેમ ગુરુરૂપી મા પોતાના શિષ્યોમાં રહેલા અનેક ખરાબ અવગુણોને ધ્યાનમાં લઈ અને શિષ્યોને સન્માર્ગે લઈ જવાનું કાર્ય કરે છે. ગુરુ એટલે કે સત્યનું પૂજન. ઘણા બધા પ્રાચીન સમયના એવા દ્રષ્ટાંતો છે કે જેની અંદર ગુરુ શિષ્યનો મહિમા રહેલો છે. કબીરજીએ પણ ગુરુ વિશે વાત કરેલી છે. સંસ્કૃતમાં પણ ગુરુ વિશેના ઘણા શ્લોકો છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઘણા બધા પ્રાચીન સમયના જે ઋષિમુનિઓ થઈ ગયા તેમની સાથે પણ તેમના શિષ્યોની વાત જોડાયેલી છે. તેમાંના જ એક તો એવા અરુણી કે જેના ગુરુ ધૌમ્ય ઋષિ હતા, તેમની પણ વાત પ્રાચીન સમયની ખૂબ પ્રચલિત છે. ગુરુપૂજન એટલે જ્ઞાનનું પૂજન અને ગુરુપૂજન એટલે અનુભવોનું પૂજન. પશ્ચિમના દેશોમાં પણ ગુરુ પરંપરા જે છે એ ખૂબ રહેલી છે. પ્લેટો પોતાને સોક્રેટિસના શિષ્ય કહે છે, તેમજ પ્લેટોનો શિષ્ય એરિસ્ટોટલ હતો. આમ આ ત્રણેય વિશ્વભરની અંદર ખૂબ જ પ્રખ્યાત એવા વ્યક્તિઓ છે અને ત્રણેય એકબીજાના પ્રખ્યાત એવા ગુરુ શિષ્યનો એક નિકટ સંબંધ તેમની વચ્ચે પણ રહેલો છે. આજે ગુરુ પૂર્ણિમાના રોજ માતા પિતા તેમજ પ્રત્યેક ગુરુને આપણે પ્રણામ કરીએ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કંઈ સૂચન હોય તો કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. જય જય ગુરુદેવ.